વિશ્વમાં શાંતિ થાય એવું ક્યાંય મને દેખાતું નથી. આગામી ગ્રહ યોગો એવા છે કે હજુ વિશ્વમાં ક્યાંય શાંતિ જણાતી નથી. છ જૂનની મધ્યરાત્રિ બાદ આ મંગળ અને કેતુ આ બંને ગ્રહો એકઠા થવાના છે. સિંહ અગ્નિ તત્વની રાશિ છે અને મંગળ પણ અંગારક તરીકે ઓળખાય છે અને કેતુનો સ્વભાવ છે એ મંગળ જેવો જ છે. મંગળ હોટ planet છે, યુદ્ધના દેવતા તરીકે એની નામના છે, એ સૈનિક છે, સેનાનાયક છે અને બહુ જ વિસ્ફોટક ગ્રહ છે. આમ સાત જૂન બે હજાર પચીસથી અગ્નિ રાશિ સિંહમાં કેતુ મંગળનો અંગારક યોગ થશે, જે અઠ્યાવીસ જુલાઈ સુધી રહેશે. આ જે એકાવન દિવસો છે એ દરમિયાન એક બીજું પણ બને છે કે નભોમંડળમાં અર્ધકાળ સર્પયોગ અને કાળ સર્પયોગ સતત રહેશે. તો આ એકાવન દિવસોની જે ગ્રહ દશા છે એ દુનિયા માટે અતિ વિસ્ફોટક અને અગ્નિ પ્રધાન ઘટનાઓથી ભરપૂર બની રહેશે અને અતિ ક્રૂર અને કલ્પનામાં પણ ન આવે એવા વિસ્ફોટો અને હુમલાઓ જોવા મળશે. યુરોપ અને રશિયા વચ્ચે મને યુદ્ધના પડઘમ સ્પષ્ટ સંભળાઈ રહ્યા છે. ઇઝરાયલ, ગાઝા અને લેબેનોનની પરિસ્થિતિ ચાલુ છે, બધાને ખબર છે. રોજ સાંજ પડે કે સવાર પડે એટલે ઇઝરાયલ ગાઝા ઉપર હુમલો કરે છે, લેબેનાન ઉપર હુમલો કરે છે. એ ઈરાનના અણુમથકો ઉપર હુમલો કરવા માટે એકદમ તલપાપડ બની રહ્યું છે. તો સામે ઈરાન, રશિયા અને ચીનની ધરી પણ ઇઝરાયલને અને અમેરિકાને દંડ આપવા માટે તત્પર છે. રશિયા યુક્રેન વચ્ચેનું યુદ્ધ દિન બદિન વિસ્ફોટક બનતું જાય છે. હમણાં તમે જોયું કે મોસ્કોમાં શ્રેણીબદ્ધ વિસ્ફોટો થયા અને પુટિન છે અમેરિકા ઉપર ક્રોધે ભરાયા. હમણાં યુરોપે લોંગ રેન્જના મિસાઇલો યુક્રેનને આપવાનો નિર્ણય કર્યો એટલે રશિયા ગિન્નાઈ ગયું અને હવે એના ટાર્ગેટમાં યુરોપ અને નાટોના દેશો પણ છે. તાઇવાનનો મોરચો પણ ગમે ત્યારે ખુલે એમ છે અને ભારતનું પાકિસ્તાન ઉપરનું જે ઓપરેશન સિંદૂર છે એ પણ હજુ માત્ર સ્થગિત થયું છે. રોજ નરેન્દ્રભાઈ પાકિસ્તાનને નિત નવી ધમકીઓ આપી રહ્યા છે. તો આવા બધા સંજોગોમાં સાત જૂનથી અઠ્યાવીસ જુલાઈ વચ્ચેનો જે આ સમયગાળો છે એ અતિ વિસ્ફોટક અને વિનાશક બની રહેવાની સંભાવના છે અને એમાં જે કાળસર્પ યોગો છે એને કારણે સામૂહિક માનવ વિનાશ થશે એવું મારું માનવું છે.